નવલખી મેદાન ખાતે આચાર્ય રત્નાચલસુરી મહારાજ તથા પન્યાસ પદ્મદર્શન વિજયજી મહારાજ તથા ગોંડલ સંપ્રદાયના પ્રબોધિકાબાઈ મહાસતીજી, અનન્યાજી, શુભમજી, વિશુદ્ધજી મહાસતી સહિતના સાધુ સાધ્વી ભગવંતોને નિશ્રામાં જીતો દ્વારા નવકાર મંત્રનું અનુષ્ઠાન 12,000 ભાવિક ભક્તોની ઉપસ્થિતિમાં ચાલી રહ્યું છે. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે જૈન સંગીતકાર ભાવિક મહેતા, દીપ શાહ, રિષભ દોશી તથા જયેશ ચુડગરે ભક્તિમય નવકાર ગાનથી સૌને ડોલાવી દીધા હતા. જૈન વિવિધકાર હિતેશભાઈ શાહે આત્મરક્ષા મંત્ર વિધાન કરાવ્યું હતું. આ કાર્યક્રમના કન્વીનર પ્રશાંતભાઈ શાહ તથા જીતો ચેરમેન પોખરાજ દોશીએ નવકાર મંત્રની શરૂઆત કરાવી હતી. કાર્યક્રમની શરૂઆત આચાર્ય રત્નાચલસુરી તથા પન્યાસ પદ્મ દર્શન વિજયજી મહારાજે માંગલિક ફરમાવ્યું હતું તથા દિલેશ મહેતાએ ગુરુવંદના કરાવી હતી. બિંદિયા શાહે નવકાર મંત્રના ગગનભેદી નારા બોલાવી બધામાં ભક્તિનો સંચાર કરાવ્યો હતો. કાર્યક્રમમાં વડોદરાના ડીસીપી પન્નાબેન મોમાયા પણ ખાસ જોડાયા હતા એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
આખા વિશ્વમાં નમસ્કાર મહામંત્રનું ગાન કરવા માટેનો એક કાર્યક્રમ રાખ્યો છે. દિલ્હીમાં અત્યારે narendramodi લાઈવ થઈ રહ્યા છે. વડોદરાની અંદર જીતો દ્વારા અમારા જીતોના ચેરમેન જે વડોદરા ચેપ્ટરના છે પોખરાજજી દોશી અને રાજેશભાઈ છે, બાકી બધા મહાનુભાવો છે. આજે આ કાર્યક્રમમાં ખાસ શિરકત કરવા માટે જીઓ એપેક્સ મુંબઈથી ડોક્ટર ઘેવરચંદજી બોહરા આપણી સાથે પધારે છે. घेवरचंद जी, ये नमस्कार महामंत्र का आयोजन आज पूरे विश्व में हो रहा है, इससे जो ऊर्जा होगी उससे क्या लाभ होगा, क्या बताएंगे आप हमारे दर्शकों को?
जय जिनेंद्र, जय महावीर। जीतो जियो प्रेरक जय पदम सागर जी के चरणों में कोटि कोटि वंदन। और सर्वप्रथम मैं narendramodi जी का हार्दिक स्वागत एवं अभिनंदन करता हूं, क्योंकि ये नवकार महामंत्र के इस कार्यक्रम में narendramodi जी जुड़े, ये हमारे सबसे बड़ा हमारा पुण्य है, सौभाग्य है। उसके लिए ये पूरे वर्ल्ड में हमारा कार्यक्रम हो रहा है। लंदन, यूएसए, ऑस्ट्रेलिया, आप जहां देखो उधर नवकार मंत्र का जाप हो रहा है और इससे पूरे देश में समृद्धि आएगी और विकास के जो कार्यक्रम हो रहे हैं उसमें बहुत तेजी आएगी। और मैं बड़ौदा के पूरी ये जीतो की टीम का बहुत बहुत धन्यवाद करता हूं कि मेरे को इधर आने का मौका मिला। धन्यवाद, thank you very much.
આજે જીતો દ્વારા સમગ્ર વિશ્વમાં નમસ્કાર મહામંત્રનું જે આયોજન છે એના ભાગરૂપે વડોદરા શહેરની અંદર નવલખી કમ્પાઉન્ડમાં અત્યારે તમે જોઈ શકો છો લગભગ 12,000થી વધુ નવકાર મંત્રના આરાધકો અહીંયા ભેગા થયા. ચારે ફિરકાના લોકો છે, શ્વેતાંબર છે, દિગંબર છે, સ્થાનકવાસી છે, તેરાપંથી છે, એક થુઈ છે, બે થુઈ છે, ત્રણ થુઈ છે, બધા જ જૈનો અત્યારે અહીંયા નવલખી કમ્પાઉન્ડ ખાતે ભેગા થઈ ગયા છે.
जब हम नवकार महामंत्र बोलते हैं,
નવકાર મંત્રની આરાધના થઈ રહી છે. આ જે અનુષ્ઠાન છે એની શરૂઆત પરમ પૂજ્ય આચાર્ય રત્નાચલ સુરીશ્વરજી મહારાજા અને પરમ પૂજ્ય પન્યાસ પદ્મદર્શન વિજયજી મહારાજ સાહેબ તથા સાધ્વી નમ્રમુનિના સાધ્વી ગોંડલ સંપ્રદાયના એના સાધ્વી જ ભગવંતો ખાસ અહીંયા પધાર્યા છે અને એમની નિશ્રામાં એમના માંગલિકથી આ નમસ્કાર મહામંત્રના એની શરૂઆત થઈ.
हम नमन करते हैं पंच परमेष्ठी। कौन है पंच परमेष्ठी? अरिहंत, जिन्होंने केवल ज्ञान प्राप्त, जो भव्य
આ કાર્યક્રમમાં મુંબઈથી ખાસ જીઓના ઘેવરચંદજી બોહરા એ ખાસ આની અંદર પધાર્યા છે અને જૈનોના તમામ શ્રેષ્ઠીઓ, તમામ જૈન અગ્રણીઓ, વડોદરાની અંદર તમામ જે જૈન સંઘો છે એના લોકો વિશ્વની શાંતિ માટે અહીંયા એકત્ર થયા.
जीवों को बोध जिनके द्वारा दिव्य गुण है, शिष्ट जिन्होंने 7 कर्मों का क्षय किया,
અમારા સંગીતકારો જયેશભાઈ ચુડગર, દીપ ભાવિક મહેતા અને રિષભ દોશી એમની યુગલબંધીએ જોરદાર સંગીતમય રીતે નવકાર મંત્રના ગાન બધાને કરાવ્યા.
मोक्ष को प्राप्त 8 शुद्ध गुण जिनके पास, आचार्य जो महाव्रत का पालन करते हैं,
બધાને જે નવકાર મંત્ર માટે યંત્ર આપ્યું હતું અને વાસક્ષેપ આપ્યો હતો એની પૂજા થઈ. જાણીતા વિધિકાર હિતેશભાઈ શાહે નમસ્કાર મહામંત્ર પહેલા આત્મરક્ષાના મંત્રો બોલાવ્યા હતા.
जो पथ प्रदर्शक हैं, 36 गुणों से युक्त उनका व्यक्तित्व है।
નિલેશ મહેતા, પ્રશાંતભાઈ શાહ તથા બોકરાજજી દોશી જેઓ જીતોના પ્રમુખ છે, ચેરમેન છે, એમને ગુરુવંદન કરાવ્યું અને બિંદિયાબેન શાહ અને જે જીતોની આખી એપેક્સ કમિટીએ સમગ્ર લોકોનો આ કાર્યક્રમમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર માન્યો છે.
उपाध्याय जो मोक्ष मार्ग के ज्ञान को शिक्षा में ढालते, जो 25 गुणों से भरे हुए साधु।
દીપક શાહ.